નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ બાંગ્લાદેશમાં ચાલી રહેલા હોબાળાના સમાચાર વિશે વાત કરીએ તો બાંગ્લાદેશમાં હિન્દુ લઘુમતીઓ વિરુદ્ધ હિંસાની ઘટનાઓ ઝડપથી વધી રહી છે. ઇસ્કોન મંદિર ઉપર તાજેતરના હુમલાઓ અને હિન્દુ સમુદાયના લોકો પરના હુમલાઓ ચિંતામાં વધારો કર્યો છે. આ સંદર્ભમાં બાંગ્લાદેશ સરકારે આ ઘટનાઓની તપાસ કરવાનું વચન આપ્યું છે, પરંતુ પરિસ્થિતિમાં સુધારો થયો નથી. બાંગ્લાદેશમાં રાજકીય અને સામાજિક વર્તુળોમાં આ હિંસા અંગેની ચર્ચાએ જોર પકડ્યું છે. આ દરમિયાન બાંગ્લાદેશના રિટાયર્ડ મેજર શરીફે એક વિવાદાસ્પદ નિવેદન આપી દીધું છે. તેમણે જણાવ્યું કે ભારત અને અમેરિકા પણ તેમની સામે ટકી શકતા નથી અને તેમણે દાવો કર્યો હતો કે બાંગ્લાદેશમાં ત્રીસ લાખ વિદ્યાર્થીઓ છે જે તેમની સાથે ઊભા છે. મેજર શરીફનું કહેવું છે કે જો જરૂર પડી તો બાંગ્લાદેશ ચાર દિવસમાં કોલકાતા ઉપર કબજો કરી શકે છે. મેજરે શરીફે કહ્યું કે હું ભારતને કહેવા માંગુ છું કે અમે ચાર દિવસમાં બધું ઉકલી ઉકેલી શકી લઈશું. અમારી સેના મજબૂત છે અને અમારા લોકો અમારી સાથે છે. અમને કોઈ શક્તિ રોકી શકશે નહીં. બાંગ્લાદેશમાં હિન્દુ લઘુમતી સમુદાય વિરુદ્ધ હિંસા અને અત્યાચારની ઘટનાઓ સતત વધી રહી છે, જેને કારણે ત્યાં સુરક્ષાની સ્થિતિ ગંભીર બની રહી છે. લઘુમતી હિન્દુ સમુદાય પોતાના અધિકારીઓની સુરક્ષા માટે અવાજ ઉઠાવી રહ્યા છે, પરંતુ સરકાર તરફથી મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. ઇસ્કોન મંદિરમાં પણ આગચંપી કરવામાં આવી હતી. આ સિવાય મંદિરમાં તોડફોડના સમાચાર પણ મળ્યા હતા. બાંગ્લાદેશમાં હિન્દુ લઘુમતીઓ સામે હિંસાની વધતી ઘટનાઓ ભારત અને બાંગ્લાદેશના સંબંધો ઉપર ઊંડી અસર કરી શકે છે. બંને દેશો વચ્ચે રાજકીય અને સાંસ્કૃતિક સંબંધો લાંબા સમયથી આગળ વધી રહ્યા છે, પરંતુ આ ઘટનાઓ બાદ બંને દેશોના સંબંધોમાં તણાવની સ્થિતિ સર્જાઈ શકે છે. તાજેતરની હિંસા વચ્ચે સોશિયલ મીડિયા પર હિન્દુઓ વિરુદ્ધ ભડકાઉ ભાષણોનો વિડીયો વાયરલ થયો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો વર્ષોથી બેહાલ એવા સિરિયામાં ફરી એકવાર ગૃહયુદ્ધ શરૂ થયું છે. તાનાશાહને ભાગવાની નોબત આવી છે અને તેના મોતના પણ અહેવાલ મળ્યા છે. સિરિયામાં બળવાખોર દળોએ રવિવારના રોજ રાજધાની દમાસ્કસ ઉપર કબજો કરી લીધો હતો, જેમાં અસદ પરિવારના પચાસ વર્ષના શાસનનો અંત આવ્યો હતો. મિત્રો, સિરિયામાં તાનાશાહી યુગનો અંત આવ્યા બાદ લોકો રસ્તા પર ઉતરીને ઉજવણી કરી રહ્યા છે. આ દરમિયાન એવા અહેવાલો સામે આવ્યા છે કે રાષ્ટ્રપતિ બશર અલ અસદ દેશ છોડીને ભાગી જતા મૃત્યુ પામ્યા છે. એવા અપ્રમાણિત અહેવાલો છે કે સિરિયન સરમુખત્યારનું વિમાન ક્રેશ થયું છે અથવા બળવાખોરોએ તેમનું વિમાન તોડી પાડ્યું છે. સિરિયાના સરમુખત્યારનું વિમાન રહસ્યમય રીતે ગાયબ થઈ ગયું છે. મિત્રો, મીડિયામાં આવેલી ખબરો અનુસાર બશર અલ અસદની કોઈ જાણકારી હાથ લાગી નથી. ખબર છે કે ગૃહયુદ્ધ શરૂ થતાં તે પત્નીને લઈને ભાગી ગયો હતો અને તેનું વિમાન પણ રહસ્યમય રીતે ગાયબ થયું હોવાનું જાણવામાં આવી રહ્યું છે. મિત્રો, વિદ્રોહી જૂથના નેતા એવા હયાત તકરીક અલ શામ આ બળવાખોરના હીરો છે. મિત્રો, તેમણે બશર અલ અસદને ગાદી પરથી ઉઠાવી મૂક્યા છે. તેમણે તેર વર્ષ પહેલાં સિરિયાના તાનાશાહ બશર વિરુદ્ધ યુદ્ધ શરૂ કર્યું હતું. આટલા લાંબા સંઘર્ષ બાદ બળવાખોર જૂથોને સફળતા મળી છે. રાષ્ટ્રપતિ બશર હજુ સુધી શોધી શક્યા નથી. સરકાર વિરોધી દળો લશ્કરી અધિકારીઓ અને ગુપ્તચર અધિકારીઓની પૂછપરછ કરી રહ્યા છે, જેમણે તેના ઠેકાણા વિશે માહિતી હોઈ શકે છે.